સમગ્ર ઈડર શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું છે નગરપાલિકા દ્વારા જાહેર માર્ગની સાઈડમાં ધંધો રોજગાર કરતા વેપારીઓને તંત્ર દ્વારા દૂર કરાયા હતા તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી ધંધો રોજગાર કરવા દેવામાં આવે તેવી માંગ ઉઠી છે

અને લારીગર લાવવાના લોકો છે ત્યાં સમગ્ર પોલીસ સામે ફેરવાઈ છે નોંધનીય છે કે તેમની એક જ માંગ છે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના કરવામાં આવે ત્યાં સુધી એ ધંધો કરવા છે કારણ કે રોજનું ખા રોજનું કમાઈને રોજનું ખાવા વાળા લોકો છે અને તમામ લોકોને અત્યારે હાલ રોજગારી છીનવા રહી છે જેના કારણે અત્યારે હાલ તો આક્રમક મોડમાં જોવા મળી રહી છે જો આવનાર સમયમાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો આના કરતા પણ વધુ ઉગ્ર આંદોલન થાય અમારી શાન સમગ્ર માહિતી બદલ તો હાલમાં સ્પષ્ટ છે કે જે રોષ છે તે જોવા મળી રહ્યો છે અને મામલાને પહેલા જ સુલટાવવામાં આવે તેવા પ્રયાસ થઈ રહ્યા છે સમાચાર રામોલ બ્રિજ પાસેથી નકલી ચલણી નોટો ઝડપાઈ છે સીઆઈડી ક્રાઇમે પંદર લાખ ત્રીસ હજારની નકલી નોટ સાથે ત્રણ ને પકડ્યા છે ઝડપાયેલા ત્રણેય શખ્સો રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે રાજસ્થાનમાં પણ બે વખત પકડાઈ ચૂક્યા છે આરોપીઓ અમદાવાદમાં મોહિન નામના શખ્સને નકલી નોટ આપવાના હતા એમપીમાં ભાડાના મકાનમાં કલર ઝેરોક્સ મશીનથી નોટો બનાવી ચલણી નોટ બનાવવા પેપર અને ઇન્ક ક્યાંથી લાવ્યા તે અંગે તપાસ ચાલુ પંદર લાખ થી સોળ લાખની બનાવટી ચલની પાડી છે અમદાવાદ નજીક રામોલ બ્રિજ પાસેથી તીન આરોપી ટોટલ એરેસ્ટ કર્યા છે એક તો કુમાર જીનવા કુમાર રજત અને એક મેઘવાલ નામનો આરોપી છે ત્રણેય આરોપી ઝાલાવાડ જિલ્લાના છે રાજસ્થાનના અને સ્પેસિફિક ભવાની મંડીના છે લોકો અને આ લોકો પાસેથી જે મોટો કબજે કરેલું છે હાઈ પોલિટી છે સમાચાર ગીર સોમનાથથી તંત્રની ઘોરબેદરકારી ગીરઘટનાના પડપાદર ગામે ભોજનમાં જીવાત આંગણવાડી કેન્દ્રના ભોજનમાં નીકળી છે જીવાત ભોજનમાં ઈયળ દનેડા નીકળ્યો હોવાની જાણકારી છે વાલીઓનો આક્ષેપ છે કે બાળકોએ ઘરે જાણ કરતાં મામલો સામે આવ્યો છે સપ્તાધીશોનો તો ખ્યાલ પણ ન હતો બાળકોએ જ્યારે ફરિયાદ કરી ત્યારે આ સમય ઘટના સામે આવી

જે સંચાલિકા હતા તેઓ સમજી ગયા હતા કે અનાજની અંદર ડખો છે અને તેઓએ અનાજ ગ્રામજનો પહોંચે તે પહેલા જ ફેંકી દીધું હતું ગ્રામજનોએ હાલમાં સ્પષ્ટ કર્યું છે કે જો બાળકોને આ રીતનું જ ભોજન આપવું હોય તો તેઓ આંગણવાડી કાલથી ખોલવા નહીં દે સરપંચે આગળ ફરિયાદ કરી હોવાની પણ જાણકારી મળી રહી છે ઈળું ને મટકા નીકળેલા હતા અમે ભાગપેટી ઘરે આવીને જોયું અમે છાંયકું હોતે પણ એમાં જોઈને તા તો એક એક સણા હળી ગલા નીકળા ને એમાં હળી ગલા નીકળ્યા એમાં મટકા મરી ગલા અને એવું પણ દેખાય અમને હા એ બંને જાણ કથા હતા હું હરું આવ્યો છતાંય ઉગ્ર વસ્તુ કરતા જાય છે મેં ગઢડા સાહેબ શ્રીને પણ જણાવેલું કે ભાઈ આ વસ્તુ બનેલી છે અમારા ગામમાં જેથી કરીને સંજાનમાં લેવું કે અનાજમાં કોઈ જંતુ નીકળે એ સલાવી લેવામાં નહીં આવે સરપંચ દ્વારા જાણ થઈ છે અમને બોપર પછી અને એ બાબત માટે અમે રૂબરૂ સ્થળ કરાઈ કરી સંચાલક અને આંગણવાડી કેન્દ્ર અને ગ્રામજનો સાથે રૂબરૂ મુલાકાત કરી રાજકોટથી મળી રહ્યા છે રાજકોટ જિલ્લામાં વાતાવરણ પલટાયું છે લોધિકા તાલુકાના વિસ્તારોમાં વરસાદ લોધીકા નજીક અનેક ગામડાઓમાં વરસાદ થયો છે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે સાથે ધીમેધારે વરસાદ પણ શરૂ થયો છે પામભર ઈટારા વડવાજરી હરિપાર સહિતના વિસ્તારોમાં વરસાદ થયો છે આ તમામ ગામોમાં વરસાદ જોવા મળી રહ્યો છે રાજકોટ શહેર અને જિલ્લામાં ખેડૂતોને વાવણી માટે આશા બંધાઈ છે જે રીતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ચોમાસું ધીમું પડ્યું છે જે કહેવામાં આવી રહ્યું છે પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે વધુ માહિતી ન્યૂઝિન સંવાદતા હાર્દિક પાસેથી મેળવીશું હાર્દિક રાજકોટ જિલ્લો શું કહી રહ્યો છે કેવો છે વરસાદ ત્યાં આગળ

ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડતા ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે જોકે હાલ જે છે સામાન્ય વરસાદ પડ્યો છે પરંતુ વધારે વરસાદ પડે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે ખાસ કરીને વાવણી લાયક વરસાદની ખેડૂતો જે છે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે પરંતુ આજ બોપર બાદ જે જે બોપરના સમય સુધી ભારે ગરમી પડતી હતી બપોર બાદ એક એક વારાણમાં પલટો આવ્યો તો હાલમાં પણ રાજકોટ શહેરમાં જે છે કાળા ડિબાંગ વાદળો છવાયા છે અને કે કહી શકાય કે ભર બપોરે જે ગરમી ગરમીઓના વાતાવરણ વચ્ચે જે છે અત્યારે વરસાદી વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે સિસદાર આ ભારતીય સમગ્ર માહિતી બદલ તો રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લા બંને જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બપોરથી હતું અને સાંજ થતા થતા વરસાદ શરૂ થઈ ગયો છે તો કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે ગરમી અને તડકા વચ્ચે વરસાદી વાતાવરણ સર્જાયું છે આ તરફ રાજકોટની વાત કરી રહ્યા હતા અને હવે વાત કરીએ અન્ય વિસ્તારોની પણ કે જ્યાં આગળ વરસાદની પરિસ્થિતિ છે ગરમી અને તડકા વચ્ચે વરસાદી વાતાવરણ સર્જાયું છે રાજકોટના જ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ રાજકોટ શહેરમાં પણ તે પ્રમાણેનો જ વાતાવરણમાં પલટો આવ્યો છે જે રીતે જિલ્લાના અન્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો હતો તો રાજકોટની અંદર બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે ગેમ ઝોન અગ્નિકાંડ અંગે સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે રાજ્ય સરકાર પાસેથી ત્રણ બાબતોના રિપોર્ટ મંગાવાયા છે ચાર જુલાઈના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે એક ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ બે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી ત્રણ શાળાઓની બિલ્ડિંગમાં તપાસ આ ત્રણ બાબતોના રિપોર્ટ માંગવામાં આવ્યા છે જે હાલમાં જાણકારી મળી રહી છે રાજકોટ અગ્નિકાંડ મામલેહાર અને સવાલો કરવામાં આવ્યા છે સરકાર ને શું વધુ માહિતી રાજકોટ અગ્નિકાંડ મામલે સુનાવણી હાથ ધરવામાં આવી હતી વેજક સવાલો કરતા હાઈકોર્ટ જે છે તેને આકરા પગલા ભરવા માટે પણ ટકોર કરી હતી મહત્વનું છે કે ત્રણ અલગ અલગ બાબતો જે છે તે કોર્ટના ધ્યાનમાં મૂકવામાં આવી હતી ને તેને પગલે આગામી સમયમાં આવા કુટુંબ પ્રકારના બનાવો ના બને અને તે બનાવ બને તો તેને પહોંચી વળાય તે માટેની ચોક્કસ સમિતિઓ બનાવવામાં આવે અને હાયર લેવલની કમિટી બનાવી તેનો જે રિપોર્ટ તૈયાર થાય અને તેની તપાસ થાય તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી જેને કહી શકાય કે ઘટના બને છે તો તેને ફેક ફાઇન્ડિંગ રિપોર્ટ જે છે તે પણ કોર્ટ સમક્ષ મૂકવામાં આવે ત્યારબાદ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કે જે જવાબદાર અધિકારીઓ હતા જેને આ બે હજાર એકવીસ થી ગેટ ચાલુ હતો ત્યારથી લઈ અત્યાર સુધી એવા પ્રકારની કાર્યવાહી કરી હતી કેટલા લોકોને પરમિશન આપી હતી આ તમામ પાછળ જવાબદાર વ્યક્તિઓ કોણ છે તેની ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરવાની જવાબદારી સોંપી છે આગામી સમયમાં તેનો પણ રિપોર્ટ સોંપવામાં આવશે સાથે સાથે જે રીતે પક્ષકાર તરીકે અમિત પંચાલજી તરીકે હાજર હતા તેમને પણ કેટલાક સવાલો કરતા જનરલ છે પણ એવું સામે આવ્યું તો અત્યાર સુધી જે આ સ્કૂલો જે છે તે પ્રી સ્કૂલ હોય કે પછી હાયર સેકન્ડરી સ્કૂલ આ તમામ જગ્યાએ આ પ્રકારને ઇન્સિડન્ટ ન બને નાના ભૂલકાઓ જે છે તેમને કોઈ પ્રકારની હાનિ ન પહોંચે તે માટેની તકેદારી રાખવી જોઈએ તો તેના પણ કેટલાક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવવાની વાત છે તે તાકીદ કરવામાં આવી છે એટલે કે આગામી સમયમાં શાળાઓની જે બિલ્ડિંગો જે છે તેમાં પણ ફાયર બ્રિગેડ થી અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓ જે છે તે તપાસ કરે અને તપાસ રિપોર્ટ કરે સાથે સાથે જે સ્કૂલો જે છે તે સ્કૂલ બહાર પણ જે ફાયર એક્સટેન્શન થઈ તમામ તપાસ કરવામાં આવી છે તેના બોર્ડ બેનરો જે છે તે પણ લગાવવાના રહેશે તેવા પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા કેટલીક રજૂઆત પણ થઈ હતી અને અંતે અઢી કલાકની સુનાવણીના અંતે આ ત્રણ જે મહત્વની બાબતો બીજી તરફ વાત કરીએ તો સિદ્ધાર્થ આજે મહત્વની વાત એ પણ થઈ કે જયારે તમામ જગ્યાએ ફાયર સેફ્ટી ને લગતા સાધનો ની વાત હોય ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં પણ અમુક જગ્યાએ જ્યાં ફાયર સેફ્ટી ના સાધનો લાગેલા છે તેમાં શું અમુક સાધનો જે છે તે એક્સપાયર ડેટ વાળા હોવાની રજૂઆત જે છે તે પક્ષકાર તરીકે એડવોકેટે કરી હતી અને તેને જ ટકોર કરતા કોર્ટે એ બાબતનું પણ ધ્યાન દોરતું હતું કે આગામી સમયમાં આવો કોઈ પ્રકારનો બનાવ છે તે હાઈકોર્ટમાં પણ ના મળે અને જયારે પણ કંઈક કરવાનું હોય છે ત્યારે કોર્ટે એવું પણ પણ કહ્યું હતું કે જ્યારે કંઈક હોય છે ત્યારે આપણે કંઈ નથી કરતા અને પછી એવું માની રહીએ છીએ કે આ તો ભગવાનની ની મળતી હતી તો આ પ્રકારના વેદક સવાલોની સામે કોર્ટ જે છે તે ક્યાંક આકરા પ્રહારો અને જવાબદારી જે છે તે સોંપવાની વાત અઢી કલાકના સુનાવણી દરમિયાન થઈ હતી આભાર માઉલિક સમગ્ર માહિતી બદલ